જાતરાયું કરી કરીને ભરી જાય, જોગીએ જોગીએ ફેરવાય. અરે રે બધો જોગી વટ માંગતો ના હોય. મારા જોગી કે આગળી કરન આગળી સીધી ના લો તો મને જોગીના રામ નહીં કરવાનો. બાબા આવજે આવજે મારા પ્રભુવાળા, રોમ લાવજે, રોમ લાવજે મારા ભગવાન ઘડિયા.
ગાડા જ્યાં દુકાનનો મુહૂર્ત કરે એ દાડે મારા ભુવન તેડાવન જોઈને ખોડીઓ ઉતરીને જો જલમ માગીને આવું ભરૂચ મારે દુનિયા દુનિયા ખમા બોલીને આવું.
જય જય.
શું છે ભાવારું ભગવો ભેગ પહેરીને ફરતો ફરે છે. અને ગાડા હું એકલો નહીં, મારી ગાડીને તો જોનારાએ જોઈ લીધી છે.
સાચું દાદા.
ચાજ્યો લ્યા, હે રમેશ, તારો ચાજ્યો એને જોઈને ઘરે જઈને કે, હે ઘરે જઈને કે ગાડા આ તો કોક બૈરું ફરતું તું. હે ફરતું નતું, મારી ગાડી આટા મારા ચારે ખૂણે મારનારી આટા મારનારી માતાને હોપી છે લ્યા. શું બોલું છું કે નાગેશ દેખાણી તે કે નથી દેખાણી? હે ચીવી દેખાણી? હે એવું બાયડી કોઈ દાડ જોઈ નહીં હોય નાગેશ. હે પાણી પીવા હું દેખાય. હે ગાડા એ રમત માંડવા બેહન તો કોઈના બાપની નહીં થવા દેતો હું હો. ગાડા ચારે ખૂણે ફરનારી છે અને મેં ચોકી હોપી હશે ને ગાડી મેલડી બાર ચોકી કરતી હશે ને જો દુનિયાનો ભૂ આવે ને જો ના પારખત નકામી વાત પડે છે.
જય જય.
હે એ એકલી મેલડી નહીં, આ વસ્તી તો એમ લાગે છે કે એકલી મેલડી ઊભી છે, પણ 84 નું ખાતું લઈને જો મેં ચોકી હોપી હશે ને તો હું જોગીડો હોપું દુનિયામાં.
બસ બાપા, ખોટું ના થવા દેતો અહીં.
હે વિષ્ણુ, હું બોલ્યો છું એમાં ઘટવા નહીં દઉં.
હા. બસ બસ તાણ.
અને ગાડા મારા ભુવાને કડવો કાંટો નહીં વાગવા દઉં. દુનિયાની આગરિયું થાય ને જો આગરિયું બટકો ભરીને ના કાપી લો તો મને જોગીને દુનિયામાં કોઈ ઓળખતું નહીં લે.
બસ બાપો બાપો.
જય જય.
બસ તાણ, એ જ જોઈ અમારે.
ચપ્પા તો આપણા જ હતા.
હા, એ તો જોવા.
કે વિષ્ણુ,
બે ચપ્પા આપણા
હા હા.
મારી સિકોતરનો મારા ગોગાનો બોલ એ મારો બોલ.
બાજુમાં આપણે લેવાના.
બાપુ.
શું બોલું છું?
હા.
એ મારો ગોગો સિકોતર બોલીને ગયા છે કે આ તમારો નહીં મારો છે.
હા. હા હા.
શું?
શું બોલું છું?
હા.
તમારો નહીં, હવે તો મારો છે.
ના, નહીં કીધું.
કે આ શરીર તમારું હશે, ખુદ અંદરનો જીવ તો મારો છે. મારા ભગવાન મેં ધાર્યું હશે એટલું જ જીવાડીશ.
બાપુ.
શું બોલું છું? મેં ધાર્યું હશે એટલું જ જીવાડીશ, પછી કોઈનો રોકે રોકવા નહીં દઉં. પણ જા વિષ્ણુ, આજ મારો છે,
હમ.
મારો ભૂવો તો મારો છે, પણ મારા સેવક ઉપર આ ખેલ કરવા આવે ને જો તોય બટકું ભરી ના ઉભો રહો તો મને જોગીને દુનિયામાં કોઈ
બાપુ.
જય જય.
વિષ્ણુ એમ કાઢી નાખજો. દુનિયાનું તું ઝેર કરીને પી લીધું ને જો ચલમ હું ફૂંક મારીને અંદર ના ઉતારલો જ નકામી વાત પડે છે. ભાવારો પંચવારો ભવની જાય એવું બોલતો.
જય જય.
બાપા, ચાનો હતો ગામનો હે કે ચાનો હે?
એ તો હડકાયો કરીને લાવું તાણ જોઈ લેજે ને.
બસ બાપા.
હે લ્યા, તાણ મારવા ના દોડતા લ્યા.
કોઈને મારવા નહીં, મારશે માર બાપો.
હે,
બાપા, તારે મારવાનો હે ને.
અને ડીજે સાથે વ્યવહાર લેવા ના ઉતરું તો નકામી વાત પડે છે. ભાવારો પંચવારો કે ગોગાના ભુવાનન ગોગાની સામું આગરી કરવામાં જેવી વેળાયું આવે તો દુનિયાને ખબર પડે ને ખબર શું પડે?
બાપુ.
સાચું.
અને એ ગાંડા પકડા મારો ભગવાન વધાવો લાવે, વધાવો મારે બનાવવો છે ને વધાવો બનાવ્યા વગર ના રહું લ્યા.
નહીં આવ્યો. છે. છે.
અને એક બનાવું અને એક બન્યો છે.
છે. છે.
અને ગાંડા ટેક લઈને બેઠો છું ને
જય જય.
સાચું.
કે ગાડી હાથ લાંબો કર્યો તો નહીં દંડ નો વ્યવહાર લેવા ના ઉતરું દુનિયામાં મારો જોગીને ધોણવું લાગે.
જય હો. જય હો દાદા.
કે ગાંડા ગોરૈયા ચિયા નકશામાં ખબર નહીં, પણ દુનિયામાં ધોળાવીને ના લાવું તો નકામી વાત પડે જોગીનો.
ગોતી. સાચું.
જય જય.
ના એવો મારો બોલ છે.
જ્યોતિક લાયક લાગી.
હે અલગ બોલ્યો છે ને અલગમાં ખૂટો નહીં આવવા દઉં વિષ્ણુ.
જય જય.
તમારી ચોરીમાં કોઈ દાડ ખૂટ્યું નહીં, ખૂટશે નહીં.
બાપુ.
જે અંદર ખેંચ ને.
અને ગાડા માગજે, જો ઝોરીમાં કાઢીને ના આલું તો મને જોગીને દુનિયામાં કોઈ ઓળખે નહીં લે.
જય જય.
સાચું.
કે વસ્તી તો એમ માનતી હશે કે બાવા આગળ શું હોય? શું કે એની પાસે લોટ જ હોય, બીજું કઈ હોય?
બાવા આગળ શું હોય? નહીં.
પણ ગાડા જો અસલ રંગમાં આવી જાવ ને તો માગો એ ના કાઢી આલું ને તો તમારે જોગીની દુનિયામાં ધૂળ લાગે.
સાચું.
હે અલગ બોલ્યો છું અને મારા સેવકોને અલગ કરીને ચાર હાથ ના કરું તો તો નકામી વાત પડે.
જય.
એ હવની જય ભાઈ.
જય.
જય.